જય માતાજી મિત્રો તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે તો આપણે આજે જવાનું છે પાલનપુર જમ જવાનું છે અને કોણ આવે છે તમને મારા વ્લોગમાં બતાવ્યું બરાબર તો આપણે અમારો ભાઈબંધ છે સાથે મોન્ટુ જોશી કોટડીનો અને અમે બંને નીકળી ગયા છીએ પાલનપુર જવા માટે અને નોકરી જવાનું છે મારા પિસલ વ્લોગ માટે પાલનપુર જવા નીકળી ગયો છું હું બરાબર તો મિત્રો જો અમે હવે પાલનપુર પહોંચી ગયા પાલનપુર યલોમા સર્કલ જોઈ મિત્રો એલોમા સર્કલ પાલનપુરનું હવે આપણે ડાયરેક્ટ નીકળશે આબુ રોડ હનુમાન ટેકરી તો જુઓ મિત્રો સામે આવી ગયું છે મહાકાલી જવેલર્સ અહીંયા આવવાના છે જેઠાલાલ અને બબીતા તો હવે મોન્ટુ એના કામ પર જશે તો હું અહીંયા ઉતરી જઈશ સારું છે મોન્ટુ તો આવજે તન મિત્રો જો સામે જે કોમ્પિટિશન ત્યાં બબીતા અને જેઠાલાલ આવવાના છે પડે ત્યાં જઈને આવ્યા પછી કોઈ માહોલ બન્યો નથી મતલબ હમણાં આપણા થોડી વાર માહોલ બનશે પછી હું તમને ત્યાં બધું બતાવજો મહાકાલી ઝેલેસ તમને સામે બોલ દેખાતું છે જોઈ લો ત્યાં જેઠાલા બબીતા મેન આપણે આ બધું પાલનપુર જવાનું ચોકડી અરોમા સર્કલ આ બાજુ આબુ રોડ હાઈવે ત્યાં વચ્ચે વર્ષ છે મહાકાલી ઝેલેવર્ષ તો અહીંયા જેઠાલા અને બબીતા આવવાના છે જોઈ લો મિત્રો તો જુઓ મિત્રો આપણે મહાકરી જબીલસમાં આવી ગયા અને જુઓ હજી તો કોઈ એટલો બધો માહોલ બન્યો નથી હજી તો જો ડીજેવાળા પણ આપણા દોસ્તાર જ છે અંકિત નેતાનો સર ભાઈ બન જ નીકળ્યા જો પોલીસવાળા ભાઈ હજી પબ્લિક પણ હજી આવી નથી તો જુઓ મિત્રો કોમ્પ્લેક્સ કેટલું મોટું છે જો મિત્રો હજી તો જેઠરાલ બીતા આવ્યા નથી પણ હજી પબ્લિક તો કેટલી બધી આવી ગઈ જુઓ જો મિત્રો એમના ચાહકો મિત્રો કેટલા બધા છે એમને હેડ મુંબઈથી અહીંયા આવવાનું હોય અને આપણા આજુબાજુ બધા ગામના જ હોય છે એટલે બહુ વાર લાગે એમને જો સામે મહાકાલી જવેલર્સની દુકાન જોઈ લો મિત્રો જો સામે મહાકાલી જવેલર્સ પાલનપુર બુસ્ટન માર્યું છે જુઓ મિત્રો સજાવટ પણ કેટલું મસ્ત કરીશો મિત્રો હજી હજી તો પબ્લિક તો હજી બાકી જ છે આવવાની જુઓ મિત્રો એમના ચાહકો મિત્રો કેટલા બધા છે

તમે એમને જોઈ ને શું પ્રશ્નો પૂછશો એ પ્રમાણે જોવા આવ્યા છે કાકા તમે કોને જોવા માટે આવ્યા છો તો જુઓ મિત્રો હવે તૈયારી થઈ ગઈ છે ઝેઢાલ બબીતાને આવવાની કેમ કે જુઓ પબ્લિક કેટલી બધી હવે વધી ગઈ છે જો હજી તો હજી ઓનાથી વધારે ટ્રાફિક હા મિત્રો જો આજુબાજુ સ્ટેજ બાજુમાં પણ બહુ બધી પબ્લિક આવી ગઈ છે હવે તૈયારી જ છે એમનો નવ વાગેનો ટાઈમ હતો તો હવે આપણે સાડા આઠ વાગી ગયા છે અને જુઓ મિત્રો આજુબાજુ કેટલું મસ્ત લોકેશન જુઓ પોલીસવાળા કેટલી બધી પબ્લિક આવી છે જુઓ ખાલી એમના ચાહકો મિત્રો જુઓ ખાલી તમે જો મિત્રો સામે ગાડી આવી ગઈ જેઠાલાલ એમાં આવી ગયા છે તો આપણે જેઠાલાલને તમને બતાવું કે જેઠાલાલની ગાડી કેવી એ તમે મિત્રો જોઈ લેજો જો મિત્રો પબ્લિક અબર આધી રહે જો જોજો ખાલીઓ તો મિત્રો જુઓ જેઠાલાલને જોવા માટે પબ્લિક હોમાં જાળી પણ થોડી ન એટલા ઓના કરી જુઓ આ બાજુ જુઓ પેલા બોડી ગાડીઓ પણ હાથમાં હાથ રાખીને ઉભાઈ પણ તો જુઓ પબ્લિક વળતી નહીં જુઓ મિત્રો પબ્લિક ખાલી જેટલો ઓના કર્યો જો ખાલી જોવા માટે આ સામે પડી જેઠાલાલની ગાડી છે એમાં આવ્યા છે જેઠાલાલ તો તમને આગળ બતાવું જેઠાલાલ હો હો શ્રી દર્શન શ્રી દર્શન સર આપના બતાલ સાથે વાત કરવા જઈ રહ્યા છે આપની શાંતિ જળવી છું સર આપા અનહદ જોઈ રહ્યા છે સર અંદર સોરીની વિઝિટ કરી રહ્યા છે આપના બતાલ સાથે છે સર એક વખત સાહ આહા જો મુંબઈનો વાગ આવ્યો સીયે

મિત્રો જોવો હવે બબીતા આવી જઈ છે સ્ટેજ ઉપર તો તમે લોકો બબીતાને જોઈ લેજો કે બબીતા ઓરિજિનલમાં કેવી છે અને સિરિયલમાં કેવી દેખાય છે

મેમ આપણે જો બહત હાર્દિક સ્વાગત હૈ મહેસા મહાકાલીસ કે શું ઉદઘાટન છે

थी ऐसा नहीं गिर जाना। okay, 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 okay. Oh, दादा इतना मत करो, पीछे जाओ। थैंक <laughs> यू <दागे दागे दागे। laughs> सो, सो मच मैम थैंक यू सो मच आप हमारे माँ का सकते हैं खड़े <गारों>। Allas… <laughs> all right. आप मुझे तो तो no. आप आप so, so भी मिले आई थिंक सर भी आए यहाँ पे हम सबको मिले सो थैंक यू सो मच आप सबको भी सॉरी आपको शादी मिल पा रहे यहाँ पे है ना दिख पा रहे हूँ थैंक यू सो मच

આજુબાજુ જુઓ ખાલી આમ પબ્લિક ભાઈ હેડવું તો એ વખાય ધક્કો મારી મારીને હેડવું પડે તો જુઓ મિત્રો આજુબાજુ પાલમપુરથી મોડી કોરી મોરી બધા ગામોની પબ્લિક આજે હોય છે આ જો મહાકાલી જવેલર્સની દુકાન છે અહીંયા દાગીના બાગીના લેવા હોય સોનાના ચાંદીના જે પણ તો અહીંયા મળી શકશે જો મિત્રો કેટલી મસ્ત સજાવટ દુકાન કરીએ જો જુઓ જેમ તેમ કરીને આપણે બહાર તો નીકળી જાય ભીડમાંથી પણ જોવા પબ્લિક હજી તો ડૂચ્યો કરીને ભાઈ જોયા હવે હેડો ને તો જ્યાં પબ્લિક હજી ચલાવતો તો ગાઈસ આપણે આજે બબીતા જેઠાલાલના રિયલીમાં જોઈ લીધા મતલબ સિરિયલમાં અલગ લાગે અને રિયલીમાં પણ થોડા અલગ જ દેખાય છે તો લુકમાં ચેન્જ તો થઈ શકે છે કેમ કે પહેલાંમાં અમુક મેકઅપ હોય છે એના બધા આપણે રિયલી આજે જોઈ લીધા તો મિત્રો તમે પણ ના જોયા હોય જેઠાલાલ બબીતા તો મારા વિડીયોમાં જોઈ લેજો એ તમને ખબર પડી જશે કે જેઠાલાલ બબીતા કેવા લાગે રિયલીમાં તો તમને મારો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો મિત્રો હવે આપણે જાવું છે ઘરે તો આપણા ઘરે જઈને પણ કામ પર જવાનું જ છે જો મિત્રો હું સ્પેશિયલ વ્લોગ માટે આવ્યા તો અના કામ પર હવે જન Obrador જાછું કામ પર તો મિત્રો જુઓ આજે તો મજા આવી જઈ બ્લોગ બનાવવાની પણ આ જેઠાલાલ બબીતાનો ચંક એટલી બધી ટ્રાફિક હતી એટલે આમ ધાબડ તું પબ્લિક ઓમથી ઓમ નમથી ઓમ હું પણ આમ મજા આવી જી મૂડ આવી જાઉં ભાઈ આમ આમ બ્લોગ બનાવવાની આજે તો હવે આપણે જઈએ હવે ઘરે જાઉં જય માતાજી